નમસ્કાર દર્શક મિત્રો સત્ય મેં જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીના મોતનો મામલો પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થતાં ડૉક્ટર સામે કાયદાકીય તપાસ કરી ન્યાય આપવા મૃતકના પતિએ નિવેદન સાથે માંગ કરી છે દર્દીને સારણઘાટના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલ ડોક્ટર મુકુંદ પટેલ ને ત્યાં દર્દીને લાવેલા જ્યારે ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે દર્દીના ઓપરેશન બાદ દર્દી મોતને ભેટ્યા ડોક્ટર મુકુંદ પટેલ દર્દીના વિઝિટમાં આવ્યા જ નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેનના પતિ સહિત ભાણેજ ભૂરાભાઈ સાધુએ આક્ષેપ કર્યા છે આયુષ્માન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યા છે મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપો અથવા તો તંત્ર અમને ન્યાય આપે અને આવા તબીબ સામે કે સજા થાય તેવી માંગ પરિવારજનોએ કરી રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝ પાટણ રમીલાબેન કનૈયાલાલ સાધુ મારી ધર્મપત્ની છે તારીખ એક ચાર બે હજાર પચીસ ના રોજ દવાખાનામાં દાખલ કરેલા હતા એના કેસ ફેલ હતા અમે ડૉક્ટરને કીધો કે ડૉક્ટર પણ હાજર આવતા નહીં અને ત્યાં આવીને કોઈ તપાસ કરતા નહીં

આમાં જે એક્સપાય છે એ અમારા સગા મામી થાય છે અને અમારા મોટા મામા છે જ્યારે ઓપરેશન થઈ રહ્યું હતું ત્યારે મામાનો ફોન પણ મારા ઉપર આવ્યો હતો તો હું આવ્યો અહીંયા હું શુક્રવારે આવ્યો હતો તો જ્યારે શુક્રવારે આવ્યો ત્યારે ઓપરેશનનો બીજો દિવસ એમને થયેલો હતો તો એ દિવસે અગિયાર વાગે એમને શ્વાસની તકલીફ પડતી હતી પણ શ્વાસની તકલીફ પડે કમ્પાઉન્ડરને મેં બોલાયા હતા અને કમ્પાઉન્ડર આવ્યા પછી બેને ઊભા કર્યા પછી શ્વાસની તકલીફ થોડીક સારી થઈ પણ એ વખતે રિઝલ્ટ શુક્રવારથી જ બગડી ગયેલું હતું પણ રિઝલ્ટ બગડ્યા પછી આ લોકોને અમે વારંવાર રજૂઆત કરી કમ્પાઉન્ડરને કે તમારા ડોક્ટરને બોલાવો પણ ડોક્ટર એ લોકો બોલાવતા નહોતા એટલે મિનિમમ ડોક્ટર આવ બને કેસ થોડોક બગડ્યા પછી પણ ચોવીસ કલાક અમે એમની રાહ જોઈ પણ ડોક્ટર આવ્યા નહોતા અને શ્યામ હોસ્પિટલમાં મુકુંદભાઈ બરોબર એ આવ્યા ન હતા અને તે છતાંય અમારો કેસ એમને પેલા અમને કાર્ડમાં કીધું હતું કે તમે કાર્ડમાં અમે તમને લઈ લેશું અને ઓપરેશનમાં લઈ ગયા પછી અમને બ્રહ્મ નાખી ખોટા અને અમને એવું કીધું કે હવે આ કાર્ડમાં નહીં થાય ને તમારે પ્રાઇવેટ ખર્ચો કરવો પડશે તે છતાં અમને એમને પેલા દિવસે અમને એસી હજાર રૂપિયા ભરા હતા અને ટોટલી ખર્ચો અમને આજ સુધીમાં એક લાખ તેત્રીસ હજાર તો અમારી જોડે પેલા લઈ જ લીધા છે અને બીજા બે લાખ રૂપિયા પણ ઓપરેશન પછી એમને એક્સ્ટ્રા માગ્યા હતા અમારી સાથે પણ એ ઓપરેશન પછી એમને કેસ બન્યો એટલે અત્યારે એમને ખાનગી જો પૈસા અત્યારે હતા ભાઈ અમારું દર્દી સાજુ થાય પણ પૈસા આપશું આવી અમે મેંગ સાહેબ અમારો કેસ તમે બગાડ્યો છે અને આ કેસને તમે હાથે કરીને અમારું જે સાજુ માણસ અમે સાજુ માણસ આપ્યું હતું અને અમને જ્યારે છેલ્લા ત્રણ દિવસમાં અમને એમને મૃતદેહ દાખલ કરી આ દર્દી અમને પાછું આપ્યું અને પછી અમને વારંવાર અમને છેલ્લા દિવસે કાલ સાંજ સુધી કાલે સાંજે પાંચ એક વાગે અમને ત્યાં ડોક્ટર છ વાગે આવ્યા અને છ વાગે ડોક્ટર આવ્યા પછી અમને એવું કીધું આ લોકોએ કે અંદર એસોસિએશન અમારા બધા વકીલો લડશે એમાં તમારે જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો કરો એટલું અમને પહેલા કીધું અને પછી અમને લાલચ પણ એ લોકોએ આપી કે તમે આ કેસ ના કરશો અમે તમને પચાસ હજાર રૂપિયા વર્થે આપીએ છે પણ અમારે સાહેબ પચાસ હજાર રૂપિયા નથી જોતો અમારે આવા ડોક્ટરો જે અત્યારે રામનવમી કે જે આપણે રામ ચાલતો આવા રાવણ લોકો ને અત્યારે જે આવું પાટણમાં ચાલી રહ્યું છે કેટલી જગ્યાએ આવું ચાલુ રહ્યું છે આવા અમારા ખોટા કિસ્સાઓ બને અમારું દર્દી એમને એટલું બે રેમ અત્યારે પોસ્ટમોર્ટમ પણ ચાલુ છે અમે કાલે સાંજના સાત વાગ્યાના અહીંયા લઈને પોસ્ટમોર્ટમમાં આવ્યા છીએ અમારી માગણી એવી છે કે આવા બે આવા ડોક્ટરો જોઈએ એમનું દવાખાન બંધ થવું જોઈએ આવા ડોક્ટરોને અમે અમે બીજા ડોક્ટર પાસે સારા ડોક્ટર મોકલવા પડે આવા ડોક્ટર મારે જોતા નહીં લાયસન કાયદેસર નું રદ થવું જોઈએ સાહેબ એવી અમારી મારું શંખેશ્વર ઉત્તમભાઈ મણિલાલ સાધુ ઉર્ફે પુરાભાઈ